અમદાવાદના અખબારનગર સર્કલ એક સતત ધમધમતું રહેતું કેન્દ્ર છે, જ્યાં ખૂબ ટ્રાફિક રહે છે, પરંતુ અહીં દબાણોનો રાફડો ફાટ્યો હોય તેમ જોવા મળી રહ્યું છે. ફૂટપાથ પર લારીઓ અડીંગો જમાવીને બેઠી છે, જેના લીધે રોડ પર બેફામ વાહનો પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેને લીધે ટ્રાફિકની સમસ્યા વધુ ઉગ્ર બનવા પામી છે. સૂત્રો મુજબ દબાણ ખાતાના અધિકારીઓ મસમોટા હપ્તા ઉઘરાવી રહ્યા છે, જેને લીધે અહીં બેફામ લારીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. કોણ છે આ દબાણ ખાતાના વહીવટદારો, જેઓ પોતાના ખિસ્સા સતત ગરમ કરી રહ્યા છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. નો પાર્કિંગના બોર્ડ લાગ્યા હોવા છતાંય અહીંયા મેળાવડો કોના આશીર્વાદથી ચાલી રહ્યો છે તે એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. શું આ કારોબાર ચાલતો રહેશે? શું કોઈ ઉચ્ચ અધિકારીઓના આંખે આ નથી જોવામાં આવી રહ્યું? દબાણ ખાતાના અધિકારીઓ આટલી હદે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેનું જીવતું જાગતું ઉદાહરણ સાંજે છ વાગ્યા પછી અહીંયા જોવા મળશે. રૂમમાં બેસી માત્ર ઓર્ડર જમાવનાર અધિકારીઓ આ બાબતે તપાસ કરે તો ઘણું ખરું બહાર આવે તેમ લોક માંગ ઉઠવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે આ જમાવડો જામશે કે કોઈ કડકવાહી કાર્યવાહી થશે. જો ના થાય તો સમજી જવું રામ નામ જપના, પરાયા માલ અપના. Head office, Gujarat Manomanthan nine.